આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે. આજના આપણા સાહિત્યકાર છે સોરઠી સંતવાણીના કવિયત્રી ગંગાસતી. ગંગાસતીનો જન્મ ઈસવીસન અઢારસો છેતાલીસમાં થયો હોવાનું માનવામાં આવે છે. જન્મસ્થળ રાજપરા, પાલીતાણા. તેમનું મૂળ નામ ગંગાબાઈ કહળસંગ ગોહિલ. ગંગાસતીને મળેલા ઉપનામ સોરઠના મીરાબાઈ અને હીરાબા. માતા રૂપાળીબા. તેમના ગુરુ રામેત વેનજી. શિષ્યા પાનબાઈ કે જે તેમના પુત્રવધુ પણ હતા. ગંગાસતી વાઘેલા રાજપૂતના દીકરી હતા. તેમણે પોતાની પુત્રવધુ અને શિષ્યા પાનબાઈને સંબોધીને ભજનોની રચના કરી હતી. સાત્વિક ભજનની સરવાણી એટલે ગંગાસતી. ગંગાસતી ભક્તિ આંદોલનના મધ્યકાલીન કવયિત્રી હતા. તેમના જીવન વિશે કોઈ પ્રમાણભૂત માહિતી મળતી નથી, કારણ કે તેમના ભજનો અને જીવનકથા મૌખિક રીતે રજૂ થતા હતા. લોકકથાઓ અનુસાર તેઓ હાલના ગુજરાતમાં આવેલ સૌરાષ્ટ્ર વિસ્તારમાં રાજપરા ગામમાં સરવૈયા રાજપૂત કુટુંબમાં આશરે બારમીથી ચૌદમી સદીમાં જન્મ્યા હતા. તેમના લગ્ન કહળસંગ સાથે થયા હતા. આ કહળસંગનું નામ ક્યાંક ક્યાંક કહળુભા તરીકે પણ જોવા મળે છે. કહળસંગ અને ગંગાસતી અત્યંત ધાર્મિક હતા. તેમનું ઘર ધાર્મિક સત્સંગનું કેન્દ્ર બન્યું. ત્યાં આવનારા લોકો અને સાધુઓ માટે હવે આ ઘર નાનું પડતું હતું. પછીથી તેઓ ખેતરમાં જઈને વસ્યા અને ત્યાં તેમણે ઝૂંપડી બાંધી. ખેતરમાં ઝૂંપડી બાંધીને પણ સત્સંગ તો ચાલુ જ રાખ્યો. લોકવાયકા મુજબ લોકોના કટાક્ષથી પોતાની આધ્યાત્મિક સિદ્ધિઓની સાબિતી આપવા માટે કહળસંગ સિદ્ધિઓનો ઉપયોગ કરવા માટે પ્રેરાયા. એથી ગાય સજીવન થઈ એવી ચોતરફ વાત ફેલાઈ ગઈ. સિદ્ધિનો અકારણ ઉપયોગ અને પરિણામ સ્વરૂપ આવી મળેલ પ્રસિદ્ધિ ભજનમાં બાધા કરશે એમ સમજાતા તેમણે પ્રાયશ્ચિત રૂપે દેહત્યાગ કરવાનો સંકલ્પ કર્યો. ગંગાસતી પણ તેમની સાથે દેહત્યાગ કરવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ કહળસંગે પાનબાઈનું આધ્યાત્મિક શિક્ષણ પૂરું ન થાય ત્યાં સુધી તેમને ત્યાં જ રોકાઈ જવાની આજ્ઞા આપી.
કહળસંગે દેહત્યાગ કરી અને સમાધિ લીધી અને ત્યાર પછી એમ કહેવાય છે કે ગંગા સતી રોજ એક ભજનની રચના કરતા હતા અને પાનબાઈને એ ભજનો સંભળાવતા હતા. ગંગા સતીના ભજનો એક રીતે પાનબાઈને ઉદ્દેશીને અપાયેલ આધ્યાત્મિક શિક્ષણ છે. બાવન દિવસ સુધી આ ક્રમ જારી રહ્યો, જેના પરિણામે બાવન ભજનોની રચના થઈ. ગંગા સતીએ ત્યારબાદ ત્રેપનમાં દિવસે સમાધિ લીધી. કહળસંગ, ગંગા સતી અને પાનબાઈની સમાધિ સમઢિયાળા ગામે કાળુભાર નદીના કાંઠે આવેલી છે. સમઢિયાળા ગામ અને કાળુભાર નદી. ગંગા સતીના ભજનો સૌરાષ્ટ્ર અને ભક્તિ સંગીતમાં હજુ પણ લોકપ્રિય છે. ગંગા સતીના જીવન ચરિત્ર પર એક ચલચિત્ર પણ બનાવવામાં આવ્યું છે. ઓગણીસો ને ઓગણએંસીમાં તેમના જીવન આધારિત દિનેશ રાવલ દ્વારા દિગ્દર્શિત ગુજરાતી ચલચિત્ર ગંગા સતી રજૂ થયું હતું. સાલ યાદ રાખશો, ઓગણીસો ઓગણએંસી અને દિનેશ રાવલ દ્વારા દિગ્દર્શિત હતું. ગંગા સતીએ પાનબાઈને સંભળાવેલા ભજનોને ભૂદરદાસજીએ શબ્દ સ્વરૂપ આપ્યું છે. હવે જોઈએ ગંગા સતીની પ્રસિદ્ધ પંક્તિઓ. મેરુ રે ડગે પણ તેના મનનો ડગે પાનબાઈ, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. વિશદ પડે પણ વણસે નહીં, ઈ તો હરિજનના પરમાણ રે. ભક્તિ રે કરવી એને રાંક થઈ રહેવું રે, ભક્તિ રે કરવી એને રાંક થઈને રહેવું રે, મેલવું અંતરનું અભિમાન રે. પી લેવો હોય તો રસ પી લેજો પાનબાઈ, પી લેવો હોય તો રસ પી લેજો પાનબાઈ, પિયાલો આવ્યો ભક્તો કાળનો. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારું થાશે રે. શીલવંત સાધુને વારે વારે નમીએ, જેના બદલે નહીં વ્રતમાન રે. તો આ હતા આજના આપણા સાહિત્યકાર ગંગા સતી, જેને સોરઠી સંતવાણીના કવિયત્રી કહેવાય છે. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય, પ્રસ્તુતિ નિશા મોરે.